Kadvibai Virani કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Standard ninth, subject science, chapter fifteen, Improving Food Resources એટલે કે અન્નસ્ત્રોતોમાં સુધારણાના Lecture ત્રણની આજે આપણે શરૂઆત કરીએ. શરૂઆત આપણે કરશું ટૂંકનોંધ લખો સેન્દ્રિય ખાતર, બરાબર? તો સેન્દ્રિય ખાતર એટલે શું? બરાબર, તમને એક માર્કની અંદર પણ પૂછાઈ શકે. સેન્દ્રિય ખાતર પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. બીજો પોઈન્ટ છે એનો કે સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં કયા જૈવિક પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે તેને આધારે કમ્પોસ્ટ અને બીજું લીલું જૈવિક ખાતર એમ બે પ્રકાર પાડવામાં આવે છે. તો સેન્દ્રિય ખાતર છે એના આપણે લાભ જોઈએ. એનો પહેલો પોઈન્ટ આપણે જોઈએ કે તેમાં કાર્બનિક પદાર્થોની માત્રા વધુ હોવાથી ભૂમિને કાર્બનિક પદાર્થોથી ભરપૂર પરિપૂર્ણ કરી ફળદ્રુપતા વધારે છે. કાર્બનિક પદાર્થો શા માટે જોઈએ? કારણ કે પૃથ્વી ઉપરનો કોઈ પણ તમે સજીવ કે નિર્જીવ પદાર્થ લઈએ એની અંદર કાર્બન રહેલો છે અને એ કાર્બન કોઈ પણ પદાર્થનો મૂળભૂત આધાર સ્તંભ છે, જેના માટે તમે લોકો દસમા ધોરણની અંદર કેમેસ્ટ્રીમાં વધારે ડિટેલ્સથી સમજશો. બીજો પોઈન્ટ છે કે તેમાં રહેલા કાર્બનિક પદાર્થો ભૂમિના બંધારણમાં સુધારો કરવામાં મદદરૂપ બને છે અને રેતાળ જમીનમાં જળ સંગ્રહ ક્ષમતા વધારે છે. તમે લોકો જમીનના પ્રકાર પ્રાઇમરીમાં ભણી ગયા છો, બરાબર? તો કે રેતાળ જમીન છે એમાં પાણી સંગ્રહ કરવાની શક્તિ ઓછી હોય છે, તેથી એ જમીનની અંદર ભેજનું પ્રમાણ ઓછું હોય છે. એટલે કે કાર્બનિક પદાર્થો છે એ ભૂમિના બંધારણમાં સુધારો કરે છે અને જળ સંગ્રહ કરવાની ક્ષમતામાં વધારો કરે છે. ત્રીજો પોઈન્ટ છે કે ચીકણી જમીનમાં કાર્બનિક પદાર્થોની માત્રા વધુ માત્રામાં પાણીના નિકાલમાં મદદરૂપ બને છે, તેથી પાણી એકત્રિત થતું અટકાવે છે. એટલે કે ધીમે ધીમે માટીના કણોમાં એ પાણી છે એ ભેજ છે એ સંગ્રહાય છે અને ચારે બાજુ એ ફેલાય છે, જ્યારે રેતાળ જમીનમાં પાણી એક જ જગ્યાએ બધું એકત્રિત થઈ જાય છે. એમાં આગળ ચોથો પોઈન્ટ જોઈએ કે સેન્દ્રિય ખાતરમાં જૈવિક કચરાનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી ખેતરના કચરાનું પુનઃચક્રણ થાય છે, તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટતા પર્યાવરણને થતા નુકસાન, પ્રદૂષણ ઘટાડવામાં મદદ કરે છે. એટલે એવું કહેવા માંગે છે કે સેન્દ્રિય ખાતર છે એ જૈવિક કચરાનો ઉપયોગ કરે છે, જેથી કરીને શું થાય છે કે એ કચરાનું પુનઃચક્રણ થાય છે. એટલે કે હવે જમીનમાં આપણે એ ખાતરનો ઉપયોગ કરીએ, કચરો છે એ ફરી પાછો આપણે ખાતર તરીકેનો ઉપયોગ કરીએ છીએ અને એને બદલે આપણે રાસાયણિક ખાતર વાપરતા નથી. જો રાસાયણિક ખાતર આપણે ઉપયોગ ઘટાડીએ ને તો શું થશે? પર્યાવરણને નુકસાન થશે નહીં, કારણ કે ભૂમિનું પ્રદૂષણ ખાતરો, રાસાયણિક ખાતરો છે ભૂમિનું પ્રદૂષણ વધારે છે. કેવી રીતે? તો કે જમીનની અંદર ઘણા બધા બેક્ટેરિયા હોય છે કે જે જમીન માટે જરૂરી ઘટકો છે, અળસિયા છે, બીજા કાર્બનિક પદાર્થો છે, અમુક ખનિજ ક્ષારો છે, એ બધા ધીમે ધીમે નાશ પામે છે અને જમીનની જે જળ સંગ્રહ કરવાની શક્તિ છે, પાણી સંગ્રહ કરવાની શક્તિ એ ધીમે ધીમે ઘટે છે અને એ રેતાળ જમીન છે એ કોઈ પણ પાક લેવા માટે પછી સક્ષમ રહેશે નહીં. એટલા માટે જમીનનું પ્રદૂષણ અટકાવવા માટે થઈને રાસાયણિક ખાતર છે પહેલાં વહેલાં એનો ઉપયોગ ઘટાડવો જોઈએ. આગળ છે એમાં સેન્દ્રિય ખાતરનો ગેરલાભ. તે જમીનને પોષક દ્રવ્યો અલ્પ પ્રમાણમાં આપે છે, જેથી કરીને શું થશે કે એક જ ગેરલાભ છે કે અલ્પ પ્રમાણમાં મળે છે પણ નુકસાન થતું નથી. ક્લિયર? હવે આપણે સેન્દ્રિય ખાતરના પ્રકાર જોઈએ, બરાબર? તો આ પ્રશ્ન પણ તમને પૂછાઈ શકે, અલગ અલગ રીતે અથવા મોટા પ્રશ્નમાં પૂછાય, બરાબર? તો સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં ઉપયોગમાં લેવાતા વિવિધ જૈવિક પદાર્થોને આધારે તેના બે પ્રકાર કે વર્ગ પાડવામાં આવે છે. પહેલું છે કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ અને બીજું છે લીલું જૈવિક ખાતર. તો હવે આપણે પહેલાં જોઈએ કે વર્મી કોમ્પોસ્ટ અને કમ્પોસ્ટ એટલે શું? તો એનો પહેલો પોઈન્ટ છે કે પશુઓના મળમૂત્ર એટલે કે છાણ, પશુઓ દ્વારા તજાયેલો ચારો, શાકભાજીની છાલ તેમજ અન્ય ઘરગથ્થુ કચરો, નીંદણ, ફેંકેલી સ્ટ્રો, સુએજ કચરો વગેરેને ખાડામાં સડવા દેવામાં આવે છે. આ ક્રિયાને કમ્પોસ્ટિંગ કે કમ્પોસ્ટીકરણ કહેવામાં આવે છે. ક્લિયર વસ્તુ? હવે બીજો પોઈન્ટ છે કે વનસ્પતિઓ અને પ્રાણીઓના તજાયેલા પદાર્થો એટલે કે કચરાને અળસિયા દ્વારા થતી વિઘટનની ક્રિયા કરવામાં આવે તો તેને વર્મ કમ્પોસ્ટિંગ કહે છે. વર્મી કમ્પોસ્ટિંગ એટલે કે અળસિયા દ્વારા કચરામાં થતી વિઘટનની ક્રિયા. તો અળસિયા વિઘટનની ક્રિયામાં શું કરે? તો કે કોઈ પણ જે માટીની અંદર વનસ્પતિ અને પ્રાણીનો જે કચરો જે તજાયેલો છે એ અળસિયા એ એ જે કચરો છે એ જટિલ કાર્બનિક પદાર્થનો બનેલો હોય છે. તો અળસિયા એને શું કરે? તો કે સરળ કાર્બનિક અને સરળ કાર્બનિકમાંથી અકાર્બનિક પદાર્થમાં રૂપાંતર કરે છે અને એ અકાર્બનિક પદાર્થ ત્યારે જમીનમાં એટલે કે માટીના કણો સાથે મિશ્રિત થઈ જાય છે અને એવી જમીન છે એ બીજી અન્ય વનસ્પતિઓના ખાતર તરીકે ઉપયોગી બને છે. એટલે કે અળસિયા છે એ વિઘટનની ક્રિયા કરે છે, એટલે કે જમીનની ઉથલ પાથલ કરે છે. તમે લોકો પ્રા આગળ પ્રાઇમરીમાં ભણી ગયા કે અળસિયા છે એ ખેડૂતોના મિત્રો છે, કારણ કે જમીનની ઉથલ પાથલ, કારણ કે એ માટીમાંથી જ એ પોતે ખોરાક મેળવે છે અને એ એનો જે મળ સ્વરૂપે જે માટી પાછી જે બહાર આવે છે એ સરળ અકાર્બનિક પદાર્થમાં રૂપાંતર થયેલી હોય છે અને જે જમીન માટે ખૂબ જ એ જરૂરી તત્વો એમાંથી મળી રહે છે અને પ્લસ એ માટી છે એની એકદમ છિદ્રાળુ કરે છે અને ઉથલ પાથલ કરે છે, જેથી કરીને જમીનને જોઈતા પ્રમાણમાં હવા અને સૂર્યપ્રકાશ મળી રહે છે.
એનો આગળ પોઈન્ટ છે કે આ વિઘટનની ક્રિયાથી તૈયાર થતા કમ્પોસ્ટ કાર્બનિક પદાર્થો અને પોષક દ્રવ્યથી સમૃદ્ધ હોય છે, કે જે તમને મેં હમણાં સમજાવ્યો કે વિઘટનની ક્રિયા કેવી રીતે થાય છે. અળસિયા જ નહીં, અમુક પ્રકારના બેક્ટેરિયા છે એ પણ, અમુક પ્રકારની લીલ છે એ પણ શું કરે છે કે આવી વિઘટનની ક્રિયા કરે છે, કે જે તમે લોકો આગળ, બરાબર, નાઇટ્રોજન ચક્ર ભણશો, નાઇટ્રોજન સાયકલ ભણશો, એની અંદર ડિટેલ્સથી સમજશો. હવે આવશે લીલું જૈવિક ખાતર. તો પાક ઉગાડતા પહેલાં ખેતરોમાં શણ અથવા ગુવાર જેવી કેટલીક વનસ્પતિ ઉગાડવામાં આવે છે અને આ વનસ્પતિ ઉપર પુષ્પ બેસે ને તે પહેલાં તેના પર હળ ચલાવી ખેતરની ભૂમિમાં ભેળવી દેવામાં આવે છે અને ભૂમિમાં દટાયેલી આ વનસ્પતિઓ ચારથી છ અઠવાડિયામાં વિઘટન પામી લીલા જૈવિક ખાતરમાં ફેરવાઈ જાય છે અને આ લીલું જૈવિક ખાતર ભૂમિને નાઇટ્રોજન અને ફોસ્ફરસથી સમૃદ્ધ કરવામાં મદદરૂપ થાય છે. એટલે કે વનસ હવે તમને લોકોને કહી દઉં કે વનસ્પતિ છે એને નાઇટ્રોજન, ફોસ્ફરસ, બરાબર, અને એના જેવા ખાતરોની જરૂર પડે છે. તમે લોકો ભણતા હશો એનપીકે ખાતર, બરાબર, એટલે કે પોટેશિયમ, નાઇટ્રોજન અને ફોસ્ફરસ એ બધા વનસ્પતિઓની વૃદ્ધિ માટે જરૂરી પોષક તત્વો છે. નેક્સ્ટ હવે આપણે આગળ જોઈએ કે ખાતર એટલે કે રાસાયણિક ખાતર એટલે શું, તેના ઉપયોગના લાભ અને ગેરલાભ જણાવો, બરાબર. તો પહેલાં વહેલાં જોઈએ કે ખાતર એટલે કે રાસાયણિક ખાતર વ્યવસાયિક સ્વરૂપમાં તૈયાર કરેલા વનસ્પતિક પોષક દ્રવ્ય છે. એના લાભ જોઈએ પહેલાં તો લાભમાં પહેલો પોઈન્ટ છે કે તેનો ઉપયોગ વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ પૂરા પાડે છે. નાઇટ્રોજન એટલે એન, બરાબર, ફોસ્ફરસ એટલે પી અને પોટેશિયમ એટલે કે, એન પી કે. તમે લોકોને પૂછાય કે રાસાયણિક ખાતરમાં મુખ્યત્વે પોષક દ્રવ્યો ક્યાં રહેલા હોય છે, તો કે એન પી કે. તમને શોર્ટ સ્વરૂપમાં આપી શકે સંજ્ઞા સ્વરૂપે, અથવા તમને એના પૂરા નામ સાથે પણ આપી શકે. એટલે કે એન પી કે ખાતર એટલે કે તમે લોકોને એનો તમને પૂરા નામ પણ આવડતા હોવા જોઈએ. ક્લિયર? આગળ પરિણામે વાનસ્પતિક વૃદ્ધિ, પર્ણો અને શાખા અને પુષ્પની વૃદ્ધિ સારી રીતે થાય છે, જે તમને લોકોને અહીં પિક્ચરમાં બતાવેલું છે. તેના ઉપયોગથી સ્વસ્થ વનસ્પતિઓ અને તે દ્વારા વધુ ઉત્પાદન પ્રાપ્ત થાય છે, કારણ કે વનસ્પતિને વધુ પ્રમાણમાં જો પોષક તત્વો મળશે તો વનસ્પતિની ખૂબ જ સારી એવી વૃદ્ધિ થશે. ત્રીજો પોઈન્ટ છે, આમ તેના ઉપયોગ દ્વારા ઓછા સમયમાં પાકનું વધારે ઉત્પાદન મળે છે.
હવે આપણે રાસાયણિક ખાતરના ગેરલાભ જોઈએ. એનો પહેલો પોઈન્ટ છે કે તેનો ઉપયોગ આર્થિક રીતે મોંઘો છે, કારણ કે રાસાયણિક ખાતરો છે એ બહારથી ખેડૂતોને ખૂબ વધારે પડતા ઊંચા ભાવ આપીને મેળવવા પડે છે. બીજું છે કે વધારે પડતી સિંચાઈને કારણે પાણી સાથે વહી જાય છે અને વનસ્પતિઓમાં તેનું પૂરતા પ્રમાણમાં શોષણ કરી શકતી નથી. કારણ કે જ્યારે ખેતરની અંદર વનસ્પતિઓના પાક એટલે કે મીન્સ પાકમાં પાણી આપવામાં આવે છે, તે પાણી એકદમ સાથે ફરતું હોય છે, બરાબર, ક્યારાની અંદર, કે જેને ધોરીઓ કહેવામાં આવે છે, એમાં ફરતું હોય તો એ પાણી છે એ પાકમાંથી ખાતરો છે વહી જાય છે અને જે વનસ્પતિને જે મળવું જોઈએ એ પૂરતા પ્રમાણમાં પોષણ મળી શકશે નહીં. તેના ઉપયોગથી જળ પ્રદૂષણનું કારણ બને છે. એ જ આપણે વાત કરી કે પાણી છે વહીને ક્યાં જશે? તો જમીનમાં ઉતરશે અથવા તો બીજા એ જમીનમાં ઉતર્યા બાદ એ કૂવામાં પણ ભળશે અથવા તો નદીઓના વહેણમાં પણ ભળશે, જેને કારણે એ રાસાયણિક પદાર્થો છે પાણીમાં ભળશે અને પાણીનું પ્રદૂષણ વધારશે. તેના સતત ઉપયોગથી ભૂમિની ફળદ્રુપતાને ઘટાડે છે, કારણ કે વધુ પડતો રાસાયણિક પદાર્થના ઉપયોગથી જમીનમાં રહેલા પોષક તત્વો પોતાના જે કુદરતી છે એ નાશ પામે છે. બીજું એ આગળ કે તેના વારંવાર ઉપયોગથી ભૂમિના સૂક્ષ્મજીવો અને અળસિયા જેવા ભૂમિગત સજીવના જીવનચક્ર અવરોધાય છે, કારણ કે એ એ સૂક્ષ્મજીવો એટલે કે જે ફૂગ છે, બેક્ટેરિયા છે કે અમુક પ્રકારની લીલ છે, અળસિયા છે, એ બધાનું જીવન ક્યાં છે? જમીનની અંદર. અને જમીનની અંદર જો આવા રાસાયણિક પદાર્થોનું પ્રમાણ વધે તો એને જીવન જીવવા માટે એમાં અવરોધરૂપ બને છે અને ધીમે ધીમે એની સંખ્યા ઘટે છે, જેથી કરીને જમીનનું પ્રદૂષણ વધે છે અને જમીનમાં પોષક દ્રવ્યનું પ્રમાણ પણ ઘટે છે. આમ ખેતરનો ઉપયોગ ખૂબ ધ્યાનથી કરવો જોઈએ. તેના ઉપયોગ માટે યોગ્ય માત્રા અને યોગ્ય સમયનું આયોજન અને સાવચેતીને ધ્યાનમાં લેવી જરૂરી છે. એટલે કે વધુ પડતો ઉપયોગથી પણ શું થાય છે? રાસાયણિક ખાતરના ઉપયોગથી નુકસાન જ થાય છે. નેક્સ્ટ આપણે જોઈએ, જમીનની ફળદ્રુપતાને જાળવી રાખવા માટે સેન્દ્રિય ખાતર અને આપણે જે કુદરતી ખાતર જે છે એની તુલના કરો. એટલે તમને પૂછાય સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતર, બરાબર? એ એટલે કે સેન્દ્રિય ખાતરને કુદરતી ખાતર પણ કહેવામાં આવે છે અને ખાલી ખાતર એટલે કે રાસાયણિક જે ખાતર છે એવું પણ કહેવામાં આવે છે. ક્લિયર? તો હવે આપણે એનો પહેલો પોઈન્ટ જોઈએ કે તે ભૂમિમાં કાર્બનિક દ્રવ્ય અને ખનિજ પોષકો ઉમેરે છે અને તે ભૂમિમાં માત્ર ખનિજ પોષકો ઉમેરે છે. કાર્બનિક દ્રવ્ય એટલે કે એની અંદર કાર્બન સાથેના દ્રવ્ય અને ભૂમિમાં ખનિજ પોષકો એટલે કે તમને લોકોને હમણાં વાત કરીને હમણાં એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, કેલ્શિયમ, બરાબર, એવા પદાર્થો ઉમેરે છે.
નેક્સ્ટ છે બીજો, તેના ઉપયોગથી ભૂમિમાં સૂક્ષ્મજીવો અને અળસિયાને ખોરાક મળી રહે છે. આમાં શું થશે રાસાયણિક ખાતરમાં કે તેના ઉપયોગથી ભૂમિના સૂક્ષ્મજીવો અને અળસિયાને નુકસાન થાય છે. હજી એક વખત ક્લિયર કરી દઉં કે સેન્દ્રિય ખાતર અને આ રાસાયણિક ખાતર છે, અને તમને લોકોને સેન્દ્રિય ખાતરની જગ્યાએ કુદરતી ખાતર અને અહીંયા આપી શકે કૃત્રિમ ખાતર, બરાબર? આને કૃત્રિમ ખાતર કહેવાય, અહીંયા હું લખું છું, અને અહીંયા કહેવાય આને કુદરતી ખાતર. તમને જે રીતે તફાવતના મુદ્દા પૂછાય તમને એની ખબર હોવી જોઈએ કે કુદરતી ખાતર એ જ સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતર એ જ કૃત્રિમ ખાતર. ક્લિયર આ વસ્તુ? હવે આપણે આગળ જોઈએ કે તે જ ભૂમિમાં કાર્બનિક દ્રવ્યો ઉમેરી અને જમીનની ફળદ્રુપતા વધારે છે. તેનો વધુ પડતા ઉપયોગથી જ ભૂમિની જે ફળદ્રુપતા છે એ ઘટે છે. નેક્સ્ટ છે કે તે રેતાળ જમીનમાં જળ સંગ્રહ ક્ષમતા વધારે છે અને ચીકણી એટલે કે કાપવાળી જમીનમાં પાણીમાં એકત્ર થતું રોકે છે. જ્યારે આ જે કૃત્રિમ ખાતર છે, રાસાયણિક ખાતર છે, તે પાણીમાં ઓગળી પાણી સાથે વહી જાય છે અને જળ પ્રદૂષણને પ્રેરે છે. લાસ્ટ પોઈન્ટ છે કે તે ભૂમિના જમીનમાં ભેજ જાળવી રાખે છે અને ભૂમિનું ક્ષરણ થતું અટકાવે. ભૂમિનું ક્ષરણ એટલે જમીનનું ધોવાણ થતું અટકાવે છે. અને તે ભૂમિને શું કરશે કુદરતી કૃત્રિમ ખાતર? તો તે ભૂમિને સૂકી બનાવશે અને ભૂમિનું ક્ષરણ ઝડપથી બને છે, એટલે કે જમીનનું ધોવાણ ઝડપથી થાય છે. એક્ઝામ માટે આ મોસ્ટ આઈએમપી તફાવતના મુદ્દા બની શકે. ખરા ખોટામાં, ખાલી જગ્યામાં, એમસીક્યુ, દરેક રીતે તમે લોકોને આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે. નેક્સ્ટ છે કે કાર્બનિક ખેતી, બરાબર? કાર્બનિક ખેતી એટલે શું? ઓર્ગેનિક, બરાબર? આપણે શબ્દ આપણે બોલીએ છીએ ઓર્ગેનિક ફાર્મ, ઓર્ગેનિક વસ્તુ આપણે બોલીએ છીએ કે ઓર્ગેનિક ઘઉં છે, ઓર્ગેનિક ફ્રૂટ છે, ઓર્ગેનિક વેજીટેબલ છે, કેવી રીતે થાય એની અહીંયા ચર્ચા છે. પહેલો પોઈન્ટ જોઈએ કે રાસાયણિક ખાતર, જંતુનાશક, કીટનાશકનો ઉપયોગ કર્યા વગર કે ખૂબ જ ઓછી માત્રામાં ઉપયોગ કરી ખેતી કરવાની આ પદ્ધતિને કાર્બનિક ખેતી કહેવામાં આવે છે. બીજો પોઈન્ટ છે કાર્બનિક ખેતીમાં ખેતીના નકામા પદાર્થો, વનસ્પતિ કચરો અને પશુધન કચરોનું પુનઃ ચક્રીયકરણ કરી વધુમાં વધુ કાર્બનિક પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે. પુનઃચક્રીયકરણ એટલે શું? એટલે કે સેન્દ્રિય ખાતરમાં ફેરવે અને પછી એનો ખેતરમાં ખાતર તરીકે ઉપયોગ કરે. આ ઉપરાંત જૈવિક પરિબળો જેવા કે નીલહરિત લીલનું સંવર્ધન.
અળસિયાનું સંવર્ધન, મેં તમને લોકોને હમણાં કીધું કે આ બધા નાઇટ્રોજનનું સ્થાપન કરતા બેક્ટેરિયાનું સંવર્ધન કરી તેનો જૈવિક ખાતર બનાવવામાં ઉપયોગ કરવામાં આવે છે. તો કે આ નીલહરિત લીલ, અળસિયા અને નાઇટ્રોજનનું સ્થાપન કરતા બેક્ટેરિયા, આ બધા જમીનની અંદર એ શું કરે છે? તો કે રાસાયણિક જે, એટલે સોરી, કે જે પદાર્થો જે કચરો છે એનું વિઘટન કરે છે અને એ વિઘટનથી બનતા પદાર્થો છે એ જે નવી વનસ્પતિ વૃદ્ધિ પામે છે એના માટે ખાતર તરીકે ઉપયોગી બને છે. જૈવ કીટનાશકોના સ્વરૂપમાં લીમડાના પર્ણો અને હળદરનો ખાદ્ય સંગ્રહમાં ઉપયોગ થાય છે. કાર્બનિક ખેતી એ જૈવ સ્ત્રોત આધારિત ખેતી છે, જેનાથી પ્રદૂષણ પણ ફેલાતું નથી અને એમાંથી તૈયાર થતા જે ફળ ફળાદી છે, શાકભાજી છે, જે ધાન્યો છે, એકદમ રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યા વગર તૈયાર થયેલા, ખૂબ જ એકદમ ખનિજ દ્રવ્યો અને પૂરતા પ્રમાણમાં એમાં જે પોષક દ્રવ્ય છે એનું પ્રમાણ જળવાઈ રહે છે. જમીનનું પ્રદૂષણ થતું નથી, પાણીનું પ્રદૂષણ પણ થતું નથી. એટલા માટે ઓર્ગેનિક જે ખેતી કરવામાં આવે છે, ઓર્ગેનિક જે ફળ મેળવવામાં આવે છે, ઓર્ગેનિક જે ધાન્ય મેળવવામાં, એનું અત્યારે વધારે પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે, જે આપ સૌ જાણો છો. ક્લિયર? હવે નેક્સ્ટ જોઈએ આપણે, આપણા દેશમાં કૃષિમાં સિંચાઈ શા માટે મહત્ત્વ ધરાવે છે તે જણાવો. તો ભારતમાં મોટાભાગની કૃષિ વરસાદ ઉપર આધારિત છે. ક્લિયર? કૃષિ એટલે ખેતી. દેશના મોટાભાગના વિસ્તારોમાં સમયસર વર્ષા ઋતુ આવવા પર અને વૃદ્ધિનો સમયગાળામાં પૂરતો વરસાદ થવા પર પાકનું ઉત્પાદન આધારિત છે. એટલે કે વરસાદ જેવો આવે એવો ઉપર પાકનું ઉત્પાદન થાય છે. આથી ઓછો વરસાદ થવાથી પાક ઉત્પાદન ઘટી જાય છે અને વરસાદની અનિયમિતતા, અનાવૃષ્ટિથી શુષ્કતા. અનાવૃષ્ટિ એટલે શું? દુષ્કાળ. વરસાદ ન પડે એટલે શુષ્કતા, એટલે કે સૂકી સ્થિતિ થઈ જાય, જમીન સુકાઈ જાય. તેમજ પાકની નિયત વૃદ્ધિ સમયગાળામાં, નિયત એટલે ચોક્કસ વૃદ્ધિ સમયગાળામાં યોગ્ય સમયે સિંચાઈ કરવાથી સંભવિત પાકના ઉત્પાદનમાં વધારો થાય છે. આ ઉપરાંત ઘઉં, ચણા, વટાણા, રાઈ, અળસી જેવા શિયાળાની ઋતુમાં ઉગાડતા રવિ પાકના પૂરતા ઉત્પાદન માટે સિંચાઈ મહત્ત્વ ધરાવે છે. રવિ પાક એટલે શું? શિયાળુ પાક, જેની ચર્ચા આપણે લાસ્ટ લેક્ચરની અંદર કરી ગયા છીએ. ક્લિયર? હવે આવશે નિમ્ન કક્ષાની ભૂમિ એટલે શું ને કૃષિ પાક માટે અનાવૃષ્ટિ સ્થિતિમાં કેવી પાકો ઉગાડવી જોઈએ? તો આ પ્રશ્ન એક્ઝામમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. ખાસ સમજશું કે નિમ્ન કક્ષાની ભૂમિ એટલે ભૂમિમાં પાણીનો સંગ્રહ કરવાની, એટલે કે જળ સંગ્રહ કરવાની ક્ષમતા ઓછી હોય એને નિમ્ન કક્ષાની જમીન કહેવામાં, ભૂમિ કહેવામાં આવે છે. બીજો પોઈન્ટ છે માત્ર વરસાદ આધારિત ખેતી ધરાવતા વિસ્તારો કે જ્યાં ખેડૂતો પાક ઉત્પાદનમાં સિંચાઈનો ઉપયોગ કરતા નથી.
માત્ર વરસાદ આધારિત હોય તેવી જગ્યાએ, એવા વિસ્તારમાં ખેડૂતો પાક ઉત્પાદન માટે સિંચાઈનો ઉપયોગ કરતા નથી. તો આવા વિસ્તારોમાં નિમ્ન કક્ષાની જમીન હોય ત્યાં અનાવૃષ્ટિથી પાકને વધુ નુકસાન થાય છે. અનાવૃષ્ટિ એટલે શું? પાણી, વરસાદ ઓછો હોય, દુષ્કાળ પડે જેને આપણે કહીએ તે સ્થિતિ. કૃષિ પાક માટે અનાવૃષ્ટિની સ્થિતિને સહન કરી શકે તેવી વૈજ્ઞાનિકોએ તૈયાર કરેલી પાકની જાતો આવી સ્થિતિમાં નિમ્ન કક્ષાની ભૂમિમાં ઉગાડવી જોઈએ. તો પાકની જાતો વિશેની ચર્ચા આપણે આગલા લેક્ચરમાં કરી ગયા છીએ. ક્લિયર?